હેલો એવરીવન, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર અને તમારું સ્વાગત છે આપણી YouTube channel Kalp physiotherapy and fitness. તો આજે આપણે આ વિડીયોમાં એક એવી સમસ્યા વિશે વાત કરીશું કે જેને લગભગ નવ્વાણું ટકા લોકો ઇગ્નોર કરતા હોય છે, પણ આગળ જતા આ સમસ્યા મોટી થઈ શકે છે. તો એનું નામ છે વેરિકોઝ વેન. આ વેરિકોઝ વેન છે એને ઇગ્નોર નથી કરવાની. જો તમને થાય છે તો તરત એનો ઈલાજ કરો. તો આપણે આ વિડીયોમાં વેરિકોઝ વેન શું છે, એના લક્ષણો શું છે, એના કારણો શું છે, એમાં કેવી સારવાર લેવી, એ બધી વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરજો. તો ચલો આપણે વાત કરીએ વેરિકોઝ વેન શું છે અને કઈ રીતે થાય છે. તો first of all, varicose vein એટલે કે એને ગુજરાતીમાં કહેવાય છે કે પગની નસો ફૂલી જવી. તમે ઘણામાં જોયું હશે, ખાસ કરીને આ પગની નસો પિંડીના નીચેના ભાગના કાફમાં ફૂલેલી દેખાય છે અને નસો વધારે પડતી વાંકાચૂકી થઈ જાય છે અને ક્યારેક પગ કાળો પણ થવા લાગે છે. તો આ જે નસો છે, આ ફૂલેલી નસો છે, એને કહેવાય છે મેડિકલ ભાષામાં વેરિકોઝ વેન. તો આપણે વાત કરીએ કે વેરિકોઝ વેન કઈ રીતે થાય છે. તો આપણા પગમાં જે નસો આવેલી હોય છે એ લોહીની અવરજવરનું કામ કરતી હોય છે અને આ લોહીની નસોમાં એક વાલ આવેલા હોય છે, જે વાલ ખોલબંધ થાય છે અને લોહીની અવરજવર થાય છે. હવે વાલ જ્યારે ખરાબ થઈ જાય છે, બ્લોક થઈ જાય છે કાંઈ પણ કારણને લીધે, તો લોહી છે એ પાછું હૃદય તરફ જતું બંધ થઈ જાય છે અને ત્યાં જ પગમાં ભેગું થવા લાગે છે, જેના લીધે નસો ફૂલી જાય છે અને વધારે વાંકાચૂકી થઈ જાય છે. તો આ જે લોહી ભેગું થઈ જાય છે અને નસો ફૂલે છે એને વેરિકોઝ વેન કહેવામાં આવે છે. હવે વાત કરીએ કે આ વેરિકોઝ વેન છે એ કેવા લોકોમાં વધારે જોવા મળે છે. તો સૌથી પહેલા તો પ્રેગ્નન્સી દરમિયાન અથવા તો પ્રેગ્નન્સી પછી વધારે જોવા મળે છે. બીજું છે કે લાંબા સમય જે માણસો ઊભા રહેતા હોય, જેમનું કામ એવું હોય છે કે લાંબો સમય ઊભું રહેવું પડે છે, જેમ કે નર્સ છે, ટીચર છે, સેલ્સમેન છે, તો એ બધામાં પણ વધારે જોવા મળે છે. ત્રીજું છે વધારે પડતું વજન હોય એના લીધે પણ વેરિકોઝ વેન થઈ શકે છે. ચોથું છે કે જે માણસ વધારે ફિઝિકલી એક્ટિવ નથી એને પણ ચાન્સ વધારે રહે છે. પાંચમું છે ક્યારેક આ સમસ્યા વારસાગત પણ હોઈ શકે છે કે આપણા દાદી, નાની, મમ્મી કોઈને પણ છે તો આપને પણ થઈ શકે છે. અને લાસ્ટ છે કે એજના લીધે પણ થાય છે, કે ખાસ કરીને પચાસ વર્ષની એજ પછી આ વધારે જોવા મળે છે. તો આ હતું કે કેવા લોકોમાં વધારે જોવા મળે છે. હવે એના કેવા લક્ષણો હોય છે જેથી કરીને તમે જાણી શકો કે તમને વેરિકોઝ વેન છે. તો ચલો વાત કરીએ એના લક્ષણો વિશે. તો સૌથી પહેલું અને કોમન લક્ષણ છે કે નસો ફૂલાવા લાગે છે, બરાબર? નસો ફૂલેલી દેખાય છે, વાંકાચૂકી દેખાય છે, આ ફર્સ્ટ છે. સેકન્ડ છે કે તમે થોડો ટાઈમ પણ ઊભા રહ્યો છો તો તમને પગ દુખવા માંડે છે. થર્ડ કે સાંજે તમને પગ એકદમ ભારે થઈ જાય છે અને સાંજે પછી ઊભું રહેવું તમારા માટે ખૂબ મુશ્કેલ બને છે. પછી છે નસ પાસેની ચામડીમાં તમને ખંજવાળ આવવી અને ક્યારેક ક્યારેક ચામડી કાળી પડવા લાગે છે. અને લાસ્ટ છે કે સૌથી વધારે નાઇટ ક્રેમ્પ આવે છે, એટલે કે આપણે રાતે જે પગની પિંડીમાં જે આપણે કોમન લેંગ્વેજમાં કહીએ કે નસ ચડી જાય છે એવું કહેતા હોય છે, તો આ વેરિકોઝ વેનમાં બની શકે કે તમને રાતમાં ક્રેમ્પ્સ વધારે આવે છે અને વધારે પડતી જો આ સમસ્યા વધે તો પગમાં ખાલી ચડવા માંડે છે, પગ કાળા પડવા માંડે છે, એવું પણ થઈ શકે છે. તો આ હતા એના લક્ષણો કે જેના ઉપરથી તમે જાણી શકો ઘરે બેઠા કે તમને વેરિકોઝ વેન છે કે નહીં. હવે વાત કરીએ આપણે એની સારવાર વિશે. તો સારવાર એટલે કે એની ટ્રીટમેન્ટ ઓલવેઝ બે પાર્ટમાં હોય છે. આપણે આગળના વિડીયોમાં પણ કીધું છે. ફર્સ્ટ એ કે તમારે લાઇફસ્ટાઈલમાં ચેન્જીસ કરવા અને સેકન્ડ છે કોઈ પણ એક્સરસાઇઝ, મેડિકેશન, જે બી તમે કોઈ પણ મેડિકલ ટ્રીટમેન્ટ લો. એ મેડિકલ ટ્રીટમેન્ટ તમે લો છો અને ઘરે ધ્યાન નથી રાખતા તો મેડિકલ ટ્રીટમેન્ટનો કોઈ ફાયદો નહીં થાય. એટલે સૌથી પહેલાં આપણે વાત કરીએ કે લાઇફસ્ટાઈલમાં કેવા ચેન્જીસ કરવા. તો સૌથી પહેલાં તો તમારે કમ્પ્રેસિવ સ્ટોકિંગ્સ પહેરવાના છે. તમે ક્યાંય પણ ઓનલાઈન સર્ચ કરશો અને હું અહીંયા પણ તમને ફોટામાં બતાવી દઉં છું કે કેવા દેખાય છે. તો આ સ્ટોકિંગ્સથી શું થાય છે કે દબાણ વધે છે પગમાં અને અને લોહીને પાછું વહેવામાં મદદ કરે છે. તો આ સ્ટોકિંગ્સ કમ્પલસરી પહેરવાના છે. બીજું છે કે તમારે મીઠું ઓછું ખાવાનું છે. મીઠું છે એ શરીરમાં આપને પાણી જમાવાનું કામ કરે છે, જેના લીધે નસનો ફુલાવો વધે છે. તો મીઠું બને એટલું ઓછું ખાવાનું છે. ત્રીજું છે કે તમારે ઊભા રહેવાનો સમય ઘટાડવાનો છે. કન્ટિન્યુ પંદર વીસ મિનિટથી ઉપર ઊભું નથી રહેવાનું. બે મિનિટ આરામ કરી લેવાનો છે અને પછી પાછું તમારે કામ કરવાનું છે, જેનાથી બ્લડ સર્ક્યુલેશન તમારું થઈ જાય. ચોથું છે, જો વજન વધારે છે તો એ ઘટાડવાનું છે, જેનાથી કરીને તમને વેરિકોઝ વેનમાં પણ આરામ મળી શકે છે. નેક્સ્ટ છે કે અમુક એક્સરસાઇઝ હું તમને અહીંયા બતાવીશ, એ એક્સરસાઇઝ કરવાની છે જેનાથી તમને ઘરે બેઠા તમે વેરિકોઝ વેનની શરૂઆત છે તો એની સારવાર થઈ જાય અને વસ્તુ ઓપરેશન બાજુ ન જાય. અને લાસ્ટ છે કે તમે સાંજે જ્યારે ફ્રી થાવ તો તમારે પંદરથી વીસ મિનિટ સૂતા પહેલા પગ ઊંચા રાખીને સૂવાનું છે, જેથી કરીને તમને બ્લડનું સર્ક્યુલેશન તમારું હાર્ટ બાજુ થાય અને તમારી વેન્સ આખો દિવસ તમે કામ કરવાને લીધે જે બ્લડ ભરાઈ જાય છે તો બ્લડ પાછું હૃદય બાજુ આવે. અને ખાસ આ પગ ઊંચા રાખીને તમે પછી સૂવો છો તો જ્યારે બી આરામ કરો છો, સીધા સૂવો છો ત્યારે પગ નીચે તકિયું રાખી દેવાનું છે, અથવા તો ઓનલાઈન એક સ્પેશિયલ પિલો આવે છે જે હું તમને ઇમેજમાં બતાવું છું. આ પિલો તમે જો અફોર્ડ કરી શકતા હોય તો એ પિલો લઈ લેવાનું છે અને એવી રીતે પગ ઉપર રાખીને સૂવાનું છે, જેથી બ્લડ સર્ક્યુલેશન તમારું હાર્ટ બાજુ વધે. તો આ હતા કે લાઇફસ્ટાઈલમાં કેવા કેવા ચેન્જીસ કરવાના છે જેનાથી તમને ફિફ્ટી પર્સન્ટ વેરિકોઝ વેનમાં રાહત મળી જાય છે. અને નેક્સ્ટ છે કે હું તમને જે એક્સરસાઇઝ બતાવું એ એક્સરસાઇઝ પણ તમારે કરવાની છે, જેનાથી તમારી તરત વેરિકોઝ વેનની સારવાર થઈ શકે છે. તો આપણે વાત કરીએ હવે એક્સરસાઇઝની. તો ફર્સ્ટ એક્સરસાઇઝ છે એમાં તમારે બેડ ઉપર સૂઈને પગના પંજા આગળ પાછળ હલાવવાના છે. એકદમ ફૂલ આગળ સ્ટ્રેચ કરવાના છે અને પછી ફૂલ પાછળ. પગના આંગળા નહીં, પગના પંજા હલવા જોઈએ. દસથી પંદર રિપીટેશન અને બેથી ત્રણ સેટ. શરૂઆતમાં બની શકે કે તમારાથી ન થાય, પછી ધીરે ધીરે રિપીટેશન વધારવાના છે. બીજી એક્સરસાઇઝ પંજાની જ છે, જેમાં તમારે પંજા રોટેશન ફેરવવાના છે, એટલે કે રાઉન્ડ ફેરવવાના. એ બી દસથી પંદર વાર અને દસથી પંદર રિપીટેશન અને ત્રણથી ચાર સેટ. પહેલાં ક્લોકવાઇઝ ફેરવવાના એટલે કે સીધા ફેરવવાના અને પછી એન્ટી ક્લોકવાઇઝ એટલે કે ઊંધા ફેરવવાના છે. હવે વાત કરીએ આપણે ત્રીજી એક્સરસાઇઝની. તો એમાં તમારે એક પગ વાળી દેવાનો છે અને બીજો પગ સીધો ઊંચો કરવાનો છે આવી રીતે.
આ બી દસથી પંદર વાર પહેલાં તમે એક પગમાં પાંચ કરી લો, પછી બીજા પગમાં પાંચ કરો તો બી ચાલે. બંને પગમાં કરવાનું છે. તમને જે રીતે ફાવે એ રીતે રિપીટેશન વધારતા જવાના છે, હોલ્ડ નથી રાખવાનું. હવે ચોથી કસરતમાં તમારે બેડ ઉપર જ સૂતા સૂતા સાયકલિંગ કરવાનું છે. આવી રીતે બંને પગ વાળી, પછી બંને પગ હવામાં લટકાવી દેવાના અને જેમ સાયકલના પેન્ડલ મારીએ એવી રીતે પગનું આપણે મુવમેન્ટ કરવાની છે. તમારાથી જેટલું હોલ્ડ થાય, ત્રીસ સેકન્ડ, ચાલીસ સેકન્ડ, પછી ત્યાંથી એક મિનિટ સુધી, એવી રીતે આમાં ટાઈમિંગ ઉપર કરવાનું છે. અથવા તો તમારે રિપીટેશન ગણવા હોય તો રિપીટેશન એ તમે સોથી બસો જેટલા જેટલા થાય તમારાથી એટલા ગણી શકો. ચોથી એક્સરસાઇઝ છે, તમારે નીચે જમીન ઉપર ઊભા રહી જવાનું છે. આવી રીતે કોઈ સપોર્ટ લ્યો તો બી ચાલે અને વગર સપોર્ટે થાય તો વગર સપોર્ટે. અને પછી આપણે પગની એડી ઊંચી કરવાની છે, એટલે કે અંગૂઠા ઉપર ઊભું થવાનું છે. આવી રીતે વન, ટુ, આવી રીતે દસથી પંદર રિપીટેશન શરૂઆતમાં અને પછી ધીમે ધીમે વધારવાના છે. લાસ્ટમાં આપણે વાત કરી હતી કે તમને જ્યારે બી ટાઈમ મળે, રાતે છે, દિવસે છે, આવી રીતે દિવાલમાં પગ ઊંચા રાખીને દસથી પંદર મિનિટ સુવાનું છે. આનાથી તમારું બ્લડ સર્ક્યુલેશન સારું થશે અને તમને ઘણી રાહત થશે. આ કમ્પલસરી રોજ કરવાની છે, બેથી ત્રણ વાર દિવસમાં અથવા તો એકવાર ટાઈમ મળે તો એકવાર. તો આ હતી એની ટ્રીટમેન્ટ, એના લક્ષણો, એની બધી બેઝિક માહિતી. જો તમને હજી શરૂઆત છે વેરિકોઝ વેનની તો આ બધી ઘરગથ્થુ ઉપાયથી તમને સારું થઈ શકે છે અથવા તો તમે કોઈ ક્લિનિક કે ફિઝિયોથેરાપી સેન્ટરે જઈને પણ ટ્રીટમેન્ટ લઈ શકો છો. પણ જો આ સમસ્યા તમને વધી ગઈ છે, પગ હવે કાળા પડવા લાગ્યા છે, તો તમે જે તે ડૉક્ટરની સલાહ લઈને તમે પછી એમાં લેઝર થેરાપી, ઓપરેશન કે કોઈ ઇન્જેક્શન એવી બધી આગળ ટ્રીટમેન્ટ પણ આની આવે છે, પણ એ એ લાસ્ટ સ્ટેજમાં આવે છે. તમને જો શરૂઆત છે તો આનાથી તમને સારું થઈ શકે છે. એટલે જો આ તમને આવા લક્ષણો જણાય છે તો તરત આ સારવાર તમે લઈ લો. તો જો તમને આજની માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયો આગળ શેર કરો, વિડીયો લાઇક કરો અને કમેન્ટમાં જણાવો કે આગળ તમારે કેવી સમસ્યાઓ છે વિડીયો જોવા છે. તો મળીએ આગળના વિડીયોમાં અને હા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ.